KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક ફાર્મટ્રેક 45 ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ફાર્મટ્રેક 45 ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર મિત્રો કલ્પેશભાઈને વેચવાનું છે. મોડેલની વાત કરું તો 2002ના મોડલમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. ઓલ્ડ મોડલમાં ટ્રેક્ટર છે, પણ મિત્રો એક જ માલિકે ચલાવેલું અને પોતાની જ ખેતીમાં મિત્રો ચલાવેલું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. ખૂબ જ સાચવેલું ટ્રેક્ટર છે. કન્ડિશનનો અંદાજ તમે લગાવી શકો છો. કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. કંપની કલરમાં ટ્રેક્ટર છે મિત્રો, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. કંપની ફિટિંગ એન્જિન જોવા મળશે. કોઈ પણ પ્રકારનું છેડછાડ આ ટ્રેક્ટર સાથે કરવામાં આવેલું નથી. ટ્રેક્ટરની વાત કરું તો મિત્રો, વન ઓનર ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે. ચારે ચાર ટાયર મિત્રો એપોલોના નાખેલા છે. 85% જેવા તમને ટ્રેક્ટરના ટાયર જોવા મળશે. એપોલો કંપનીના ટાયર છે. બાકી કોઈ પણ પ્રકારની ખરાબી આ ટ્રેક્ટરમાં જોવા નહીં મળે. અને મિત્રો, ખેડૂત ભાઈનું ટ્રેક્ટર છે, કોઈ પણ વેપારીનું ટ્રેક્ટર નથી, ધંધાકીય ટ્રેક્ટર નથી મિત્રો. અને એક જ માલિકે ચલાવેલું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. કિંમતની વાત કરું તો 2,50,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. હવે મિત્રો, ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે ડીસા, જિલ્લો બનાસકાંઠા અને ગામ છે મિત્રો કંસારી, એટલે કે તમને આ ટ્રેક્ટર કંસારી ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો કલ્પેશભાઈ નામ અને 99098વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. વિડીયો માન સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969 વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.